એટલે અમારી ભાવનગર તાલુકા કોંગ્રેસ પક્ષની એવી માંગણી છે કે સમગ્ર ખેડૂતોના સંપૂર્ણ દેવા માફ થાય. સાથે સાથે સાહેબ, જે ખેત મજૂરોને ભાગ્યા છે એને તાત્કાલિક ધોરણે આર્થિક પેકેજ જાહેર કરવામાં આવે એવી ભાવનગર તાલુકા કોંગ્રેસની માંગણી છે. અશોકભાઈ.
અને ભાવનગર તાલુકામાં ખેડૂતોને ખૂબ મોટા પાયે નુકસાન થયું છે, પાક તમામ નિષ્ફળ ગયો છે, તો જેના લીધે ખેડૂતોનું સંપૂર્ણ દેવું માફ થાય અને ખેડૂતો ભેગા જે ખેત મજૂરો હોય અને ભાગ્યા હોય એના માટે સરકાર અલગથી આર્થિક પેકેજ જાહેર કરે એવી અમારી ભાવનગર તાલુકા કોંગ્રેસ સમિતિમાં આવશે.
જે રીતે ભાવનગર તાલુકાની અંદર અમે ખેડૂતોના ખેતરે જઈ જઈને, વાડીએ વાડીએ જઈ જઈ કોંગ્રેસની ટીમે ખેડૂતોની જે વેદના છે એને સાંભળવાનું કામ કર્યું છે, એને જે તકલીફ પડી રહી છે એને જોવાનું કામ કર્યું છે. ત્યારે ચોક્કસપણે ભાવનગર તાલુકાના તમામ ખેતરો અને વાડી વિસ્તાર આખું સદંતર નિષ્ફળ ગયા છે, ત્યારે ખેડૂતોની બહુ કપરી હાલત પરિસ્થિતિ ઊભી થઈ છે. ત્યારે ચોક્કસપણે અમારી રજૂઆત છે કે સંપૂર્ણપણે ખેડૂતોનું જે છે, મંડળીનું હોય કે કોઈ પણ હોય, એ દેવું માફ થાય. તેમજ જે ખેતર કામની અંદર ખેત મજૂરી કરતા હોય, ભાગ્યું રાખતા હોય, એને પણ આર્થિક નુકસાન થયું છે, ત્યારે એમના માટે પણ થઈને અલગ એક આર્થિક પેકેજ જાહેર કરવામાં આવે એવી અમારી સરકારશ્રીને માંગણી છે. આપના દ્વારા આપ અમારો અવાજ સરકારશ્રીને પહોંચાડો અને ખરેખર ખેડૂતોની જે તકલીફ છે, જે વેદનાઓ છે, જે કમોસમી વરસાદને કારણે થઈને ખેડૂતના તાતને મોઢાનો કોળિયો છીનવાઈ રહ્યો છે, ત્યારે આપ સાહેબની સંપૂર્ણપણે જવાબદારી છે કે સરકારશ્રીનું ધ્યાન દોરો. અમારી આપને પણ વિનંતી છે કે ખરેખર જે નુકસાનીઓ થઈ છે એમાં તાત્કાલિક ધોરણે દેવા માફી થાય એના માટેના આગલા આગલા પગલાં લેવામાં આવે.
જે રજૂઆત મળી છે જે કાંઈ કમોસમી વરસાદને બાબત સરકારશ્રીને રજૂઆત કરવાની છે.
બળદેવભાઈ, આજે આવેદનપત્ર પાઠવ્યું છે, કાર્યક્રમ કરવામાં આવ્યો છે. શું છે કાર્યક્રમ?
આજે ભાવનગર તાલુકા કોંગ્રેસ દ્વારા ખેડૂતોના હિત માટે, ખેડૂતોને ન્યાય મળે તે માટે થઈને જે રીતે ભાવનગર જિલ્લાની અંદર ખૂબ જ મોટા પ્રમાણની અંદર કમોસમી વરસાદ પડ્યો છે, જેના કારણે કપાસ હોય, મગફળી હોય, જુવાર હોય, બાજરો હોય કે ડુંડા હોય, આ તમામ ખેડૂતોની પાક જે રહ્યો એ નિષ્ફળ ગયો છે. ત્યારે ચોક્કસપણે આજે અમે ધરણા કાર્યક્રમ કરી અને મામલતદારને આવેદનપત્ર આપ્યું છે કે તાત્કાલિક ધોરણે ખેડૂતોના તમામ પ્રકારના દેવા માફ થાય અને ખેત મજૂરો જે રહ્યા, ભાગ્યાઓ જે રહ્યા, જે ખેત મજૂરી કામ કરી પોતાનું ગુજરાન ચલાવે છે, એમને પણ મોટો આર્થિક નુકસાન થવા જઈ રહ્યું છે, ત્યારે એ લોકોના માટે પણ અલગથી એક આર્થિક પેકેજ જાહેર કરવામાં આવે. અમારી માંગ એ પણ છે, કૃષિ મંત્રી જે છે એ ભાવનગર વિસ્તારના હોય ત્યારે ચોક્કસપણે એમને આ નિર્ણય લેવામાં કોઈ પણ કચાસવા રાખ્યા વગર તાત્કાલિક ધોરણે નિર્ણય લેવો જોઈએ.